પાટણ જિલ્લાના સમી ખાતે ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય. સમીના મુંજપુરી દરવાજાથી વાડી બજાર સુધી જાહેર માર્ગો પર ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય. સમી ગામના જાહેર માર્ગો પર ગંદકી અને સાફ સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકો સહિત સમી ગ્રામજનો પરેશાન થયા છે. સમી ગ્રામ પંચાયતના પાપે અને ઢીલી નીતિને લઈને સમી ગામમાં ઠેર ઠેર ગંદકી અને સાફ સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે. ઉભરાતી ગટરોને લઈને એક બાજુ જાહેર માર્ગો પર ગટરના ગંદા પાણી રેલાઈ રહ્યા છે, તો બીજી તરફ ઠેર ઠેર સાફ સફાઈનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. પ્રજા ત્રસ્ત, તંત્ર મસ્ત જેવી પરિસ્થિતિનું નિર્માણ સમી ગામમાં જોવા મળ્યું છે. ત્યારે પંચાયત તંત્ર દ્વારા કરવામાં આવતી કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સમી ગામમાં પંચાયતની ઢીલી નીતિના કારણે ગામની અવદશા જોવા મળી રહી છે, જેને લઈને સ્થાનિકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. કચરાના ઢગ અને રેલાતી ગટરોને લઈને વાહન ચાલકો પણ પરેશાન બન્યા છે, ત્યારે સ્થાનિક લોકો પણ ગંદકીના કારણે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. એક તરફ ચોમાસાની શરૂઆત થઈ છે, ત્યારે ઠેર ઠેર કચરાના ઢગ અને ગટર સાફ સફાઈના અભાવને લઈને સમી ગામમાં રોગચાળો ફેલાય તેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. પંચાયત દ્વારા ઝડપી અને અસરકારક અમલીકરણ સાથે કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.